ખટંબાના સરપંચ કમલેશ વાળંદે ગરીબોને વિનામૂલ્યે કપડાં વિતરણ કરીને અનોખી રીતે દિવાળી ઉજવી. વડોદરા શહેરમાં આવેલ ખટંબાના ગરીબો લોકોને વિનામૂલ્યે કપડાનું વિતરણ કમલેશ વાળંદ દ્વારા કરવામાં આવ્યું. સૌ કોઈ દિવાળી ધૂમધામથી મનાવતા હોય છે, ત્યારે ખટંબાના સરપંચે અનોખી રીતે દિવાળી ઉજવી. ખટંબાના સરપંચ દ્વારા અનેક લોકોને કપડાં વિતરણ કરવામાં આવ્યા.